નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, સત્તર પાંચ બે હજાર પચીસના બિગ બ્રેકિંગ પેન્શન ન્યૂઝમાં આજે આપણે વાત કરશું ઓગણીસો ને પંચ્યાસીથી બે હજાર પાંચ વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરોની કિસ્મત આખરે ચમકી ઉઠી છે. તો મિત્રો, આખરે નિવૃત્ત પેન્શનરોને લાગી છે મોટી લોટરી. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો જ આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, સાથે બીજી પણ એક નમ્ર વિનંતી છે કે મિત્રો, અમે તમારા માટે રોજે રોજ આવા જ નવા નવા વીડિયો બનાવીએ છીએ, એટલે તમારી પણ એક ફરજ છે કે અમારા વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લ્યો. તો મિત્રો, થોડું પ્રોત્સાહન આપજો, જેથી કરીને નવા નવા વીડિયો અમે રોજે રોજ બનાવી શકીએ. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં કર્મચારીઓ અપેક્ષા રાખતા હતા કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાગુ થશે, પરંતુ આ દરમિયાન એક કરોડ કેન્દ્રીય કર્મચારીઓને મોટો ઝટકો લાગ્યો છે. તો અપડેટ મુજબ આઠમા પગાર પંચને લાગુ થવામાં થોડો સમય લાગી શકે છે. તો સમાચાર દ્વારા આ વિશે વિગતવાર જણાવીએ તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ હોય તેના માટે દર દસ વર્ષે એક નવું પગાર પંચ છે તે લાગુ કરે છે. તો આવી સ્થિતિમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જ્યારે સાતમું પગાર પંચ છે તે સમાપ્ત થવા જઈ રહ્યું છે અને આઠમું પગાર પંચ લાગુ થશે, પણ એક કરોડથી વધુ કેન્દ્ર અને સરકારી કર્મચારીઓ માટે એક મોટો ઝટકો છે. તો અપડેટ મુજબ આઠમું પગાર પંચ લાગુ થવામાં થોડોક સમય લાગી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સરકારે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ અત્યાર સુધી કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચના કરી નથી. તો અગાઉ વર્તમાન સાતમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં આવ્યું હતું. તો આવી સ્થિતિમાં જો આપણે આ ચક્ર પર નજર કરીએ તો આગામી કમિશન બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે, પરંતુ માહિતી અનુસાર આ વખતે કર્મચારીઓને નવા પગાર પંચનો લાભ લેવા માટે થોડીક રાહ જોવી પડી શકે છે. તો મિત્રો, અગાઉ જે સાતમું પગાર પંચ જે પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં આવ્યું હતું, તો તેને દસ વર્ષનું જે ચક્ર પૂરું થાય છે આ એકત્રીસ ડિસેમ્બરના રોજ, અને આગામી નવી કમિશન જે બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. પરંતુ આ માહિતી અનુસાર વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોને જે આઠમું પગાર પંચ લાગુ છે તે થવામાં થોડોક સમય લાગી શકે છે મિત્રો.
તો નવા પગાર પંચની રચનામાં કેમ વિલંબ થશે તેની વાત કરીએ તો માહિતી અનુસાર જ્યારે આઠમા પગાર પંચની રચના એટલા માટે થઈ રહી નથી કારણ કે આઠમા પગાર પંચની રચનામાં સૌથી મોટો અવરોધ ટીઓઆર એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે સંદર્ભની શરતો છે. તો તમને જણાવી દઈએ કે જ્યાં સુધી ટીઓઆરને અંતિમ સ્વરૂપ આપવામાં ન આવે ત્યાં સુધી કમિશન તૈયાર પણ કરી શકાતું નથી અને ન તો તેનો રિપોર્ટ તૈયાર કરવાનું શરૂ કરી શકતું નથી. તો માહિતી અનુસાર આ વખતે ટીઓઆર તૈયાર કરવામાં વધુ સમય લાગી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચનો અહેવાલ ક્યારે તૈયાર થશે? તો અત્યાર સુધી સાતમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવી નથી, કારણ કે આઠમા પગાર પંચની રચનામાં વિલંબને કારણે તેની ભલામણો લાગુ કરવામાં આવી રહી નથી. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે જો બે હજાર પચીસના અંતમાં કમિશનનું બંધારણ રચાય છે તો કમિશનને તેમની ભલામણો તૈયાર કરવામાં ઓછામાં ઓછા પંદર મહિનાનો સમય લાગશે. જો આ રીતે જોવામાં આવે તો રિપોર્ટ બે હજાર સત્યાવીસની શરૂઆતમાં ઉપલબ્ધ થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ છે તેનો અહેવાલ ક્યારે તૈયાર કરવામાં આવશે તેની વાત કરીએ આપણે તો બે હજાર પચીસના અંતમાં કમિશનનું બંધારણ રચાય છે, તો કમિશનને જે ભલામણો તૈયાર કરવામાં ઓછામાં ઓછા પંદરથી અઢાર મહિનાનો સમય લાગતો હોય છે. તો આ રીતે જોવામાં આવે તો રિપોર્ટ બે હજાર સત્યાવીસની શરૂઆતમાં ઉપલબ્ધ થઈ શકે છે દોસ્તો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? જો આપણે ફિટમેન્ટ ફેક્ટર વિશે વાત કરીએ તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું હોઈ શકે છે. તો પહેલાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ અડસઠ હોઈ શકે છે, પરંતુ હવે એવું લાગતું નથી કે તેમાં કોઈ મોટો ફેરફાર કરવામાં આવે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટર દ્વારા મૂળ પગાર સુધારવામાં આવે છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના ક્યારે થશે? તો સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચને લાગુ કરવાની તૈયારી કરી રહી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તે સમયથી કેન્દ્રીય કર્મચારીઓનો પગાર વધશે. તો તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ ભલે બે હજાર છવ્વીસ હોય, પરંતુ તેમનો પગાર વધારો બે હજાર સત્યાવીસમાં થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો શું કર્મચારીઓને એક વર્ષનો બાકી પગાર મળશે? તો હવે ઘણા કર્મચારીઓના મનમાં આ પ્રશ્ન આવી રહ્યો છે કે જો ભલામણો મોડી લાગુ કરવામાં આવે તો શું કર્મચારીઓને બાકી ચૂકવણીનો લાભ મળશે? તો ચાલો તમને જણાવી દઈએ કે એવી શક્યતા છે, પરંતુ તેમનો નિર્ણય સરકારની ઈચ્છાશક્તિ અને કમિશનની ભલામણો પર નિર્ભર રહેશે. જોકે જો ભલામણો બે હજાર સત્યાવીસમાં આવે છે પરંતુ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવે છે તો કર્મચારીઓને એક વર્ષનો બાકી પગાર મળવાની શક્યતા છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો કામદાર સંગઠનોની માંગણીઓ વિશે. જોકે કર્મચારી સંગઠનો તરફથી દબાણ છે કે સરકારે જલ્દીથી કમિશનની રચના કરવી જોઈએ, જેથી કર્મચારીઓને તેના લાભો જલ્દી મળી શકે અને સરકારે ટીઓઆરને પણ જલ્દી અંતિમ સ્વરૂપ આપવું જોઈએ. તો આ સાથે એવી પણ માંગ કરવામાં આવી રહી છે કે આઠમા પગાર પંચની ભલામણોને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ ગણવામાં આવે અને જો ભલામણો લાગુ કરવામાં વિલંબ થાય છે તો તે કિસ્સામાં બાકી રકમ પણ આપવામાં આવે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જો કર્મચારીઓએ કેટલો સમય રાહ જોવી પડશે, તો એકંદરે આઠમા પગાર પંચ અંગે સૌથી મોટી અપડેટ એ છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓને થોડીક વધુ રાહ જોવી પડી શકે છે. તો ટીઓઆર તૈયાર થતાની સાથે જ કમિશનની રચના કરવામાં આવશે અને ત્યારબાદ સરકાર વતી આઠમા પગાર પંચની ભલામણો પર કામ શરૂ થશે. જો બધું સમયસર થાય તો નવો પગાર બે હજાર સત્યાવીસથી લાગુ થઈ શકે છે. તો હવે આ દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં મૂકીને કેન્દ્રીય કર્મચારીઓને બાકી પગારનો લાભ આપી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.